નિઝુવિડુ સીડ્સ કંપનીના બેનર હેઠળ એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 262 કરતાં વધુ ખેડૂતોએ હાજરી નોંધાવી હતી. નિઝુવિડ સીડ્સ દ્વારા નવીન વિકસાવેલ જાત એટલે કે સનમિક્સ 5922 હાઇબ્રિડ બાજરી વિશે વિશેષ ચર્ચા અને સમજ આપવામાં આવી હતી. તેમજ 90 MM 01 રાયડામાં વધુ ઉત્પાદન આપતી જાત છે, જેની પણ સમજ અપાઈ હતી. વધુ વજન, વધુ ક્વોલિટી સાથે વેરાયટી ખેડૂતોને વિશેષ આવકના સ્ત્રોત બની રહેશે. આવનાર ઉનાળુ સિઝનને લઈને હાઇબ્રિડ બાજરીના બિયારણ બાબતે ખેડૂતો સાથે ચર્ચા કરવામાં આવી હતી અને કંપનીના માણસોએ હાજર રહીને કઈ રીતે બાજરીનું સારું ઉત્પાદન અને બેસ્ટ ક્વોલિટી મેળવી શકાય એ બાબત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લો બાજરી ઉત્પાદનનું હબ ગણાય છે, વધુ ઉત્પાદન ધરાવતો જિલ્લો છે, જેને લઈને આજે અને ગઈકાલે બાજરી બિયારણને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાબતે બનાસકાંઠાના અનેક ખેડૂતોના પ્રતિભાવ સામે આવ્યા છે. ત્યારે આવો સાંભળીએ શું કહે છે બનાસકાંઠાનો ખેડૂત બાજરીના પાકને લઈને.
મેં આ જોરદાર કંપનીનો રાયડો વાવેલ છે. બીજીની સરખામણી કરતો મારે આ રાયડામાં ખૂબ સારો લાગે છે. બીજા ખેડૂતોને હું કહેવા માગીશ કે આ જ રાયડો આપણા ખેડૂતને વવરાય અને સારી એવી ઉત્પાદન આપણા ખેડૂતને હાલ છે. ધન્યવાદ. મારે અહીંયા જોરદાર રાયડો વાયેલો છે. અમે ખૂબ સારો ને ખૂબ ઉત્પાદન હાલે એવો છે, એટલે દરેક ખેડૂત ભાઈઓને હું કહું કે આ જ બીજવારો આપણે વવરાય અને સારામાં સારો આપણે વાવેતર કરાય, જલ્દી પાકે અને ખૂબ સરસ પાકે થાય. મારા હેતુ પ્રમાણે ખૂબ સારો રાયડો છે, એટલે આવતી સાલ આપણે આ જોરદાર રાયડાનો વાવેતર બધા ખેડૂતોને કરવાનો છે. ધન્યવાદ.
મિત્રો, અમે આજે રા ગામની, રા તાલુકાની અંદર મડાલ ગામની અંદર છીએ. ત્યાં અમારા નિજુબુડુ સીડ્સ કંપનીની નવી વિકસાવેલી જાત મસ્ટર્ડ અને રાયડાની અંદર જોરદાર 90M01ની વેરાયટી ઉગી. ત્યાં અમારો લાઈવ પલોટે. તો મિત્રો, અધર જે વેરાયટી આવતી હતી અને નિજુબુડુ સીડ્સ કંપનીની અમારી જે વિકસાવેલી જાત 90M01 variety જોરદાર, આપ દેખી શકો આ જોરદારની તળિયો. એની અંદર જોરદારની અંદર કોઈ રોગ આવતો નથી. સાથે એની શીંગોની સંખ્યા વધારે, ફળીઓની અંદર દાણાની સંખ્યા વધારે, દાણો એકદમ બોલ્ડ, દાણો એકદમ ફાટતો નથી અને નીચેથી પણ ફૂટા હોય, આપ અહીં દેખી શકો છો. તો મિત્રો, જે પણ વાવેતર આપ જે કરો છો રાયડાની અંદર, જો આપ રાયડાની અંદર વાવેતર આછો કરશો તો એકદમ આપણે એને બેનિફિટ થશે, નીચેથી ફૂટાવ થશે અને એનાથી ઉત્પાદન વધારે બનશે.
મડાલમાં એક ફિલ્ડ વિઝિટ કરી છે અને એના વિશે રાયડો છે આપણે નુજીવીડનો 90M01, જે રાયડાની ખાસિયત છે કે જે ફૂટથી કરી અને ડાળીઓની સંખ્યા એની બહુ સારી છે, 75થી 80 આજુબાજુ, અને ફળીઓની સંખ્યા સારી છે, પત્તા ફળીઓમાં જે દાણાની સંખ્યા છે મિનિમમ 18થી 20 દાણા છે, બરાબર. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ રાયડો બહુ સારો છે. એટલે મારી ખેડૂતોને ભલામણ છે કે બીજી અત્યાર વેરાયટી આપણે જે કરીએ છીએ એના કરતાં એનું ઉત્પાદન બહુ સારું છે, કેમ કે અમે
મિત્રો, અમે આજે રા તાલુકાની અંદર મડાલ ગામની અંદર છીએ. ત્યાં અમારા નિજવડું સીડ્સ કંપનીનો રાયડો જોરદાર ઊભો હોય. તો આજે અમે આ રાયડાની અંદર પ્લોટ વિઝિટ કરી અને આ રાયડાની મારી નિજવડુની મેન ખાસિયત રાયડ 90M01 variety છે, જે રાયડો રોગ સામે પ્રતિકારક શક્તિ છે, નીચેથી ફૂટાવો છે અને આ રાયડાની અંદર કોઈ રોગ જીવાતો આવતા નથી. અત્યારે જે ખેડૂતોનો આજે અમને અભિપ્રાય મળ્યો, એકદમ બોલ્ડ દાણો અને નીચેથી ફૂટાવ, તો ખેડૂતો આજ બહુ ખુશ હતા. અમે.